હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ સુરતના આંગણે પીપી સવાણી દ્વારા એકસો ને અગિયાર દીકરીઓના લગ્ન થઈ રહ્યા છે. એમાં વિશ્વવંદનીય પૂજ્ય શ્રી Morari bapu તેમજ અલગ અલગ સંતો પણ આવવાના છે અને ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આવવાના છે. સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતાની, ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો.
છે ઓમ બધાને એક મંચ ઉપર રાખી અને ધર્મનો મંચ, આધ્યાત્મિકતાનો મંચ, જ્ઞાનનો મંચ, પ્રેરણાનો મંચ, પ્રેમનો મંચ, અનુકંપાનો મંચ એક સાથે બન્યો છે.
વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુનું આગમન થઈ રહ્યું છે.
ત્યારે આપ સૌને
જય સિયારામ.
કરીએ છીએ. સાથે આપણી વચ્ચે સંતોષ આશ્રમથી ઉપસ્થિત બાપુને પણ આપણે આવકારીએ છીએ. હૃદયથી સૌ મહાનુભાવોને આવકારીએ છીએ અને સૌનું ભાવ સાથે સ્વાગત પણ કરીએ છીએ.
ત્યારે આજ આનંદ, આજ ઉસરંગ, આજ સોરંગા ને સખી અમારી ગોઠવે
સંતોને સૌ હૃદયના ભાવથી આવકારી સૌનું ખૂબ ખૂબ થઈ જાય, ગંગાજળ થઈ જાય, હોય ખાલી મકાન ધજા ચડે એટલે મંદિર થઈ જાય, એ મોહાત્મક ભાવનો આધાર થઈ જાય. અને એટલા માટે જ પૂજ્ય બાપુના આજના આગમન સાથે સન્માનને આદર છે. ત્યારે
બચાવી. પૂજ્ય ગાંધી બાપુએ સત્ય અને અહિંસાને સ્વીકાર્યું તો પૂજ્ય મોરારી બાપુએ વિશ્વમાં સત્ય, પ્રેમ અને કરુણાનો વિશ્વ વૈશ્વિક. પૂજ્ય બાપુને જોરદાર તાળીઓથી વધાવી અને એનું અભિવાદન કરીએ કે પૂજ્ય બાપુએ હમણાં આજ પીપી સવાણીના આંગણે હરખના સો સો સૂરજ ઉગ્યા હોય એવો આજ આનંદ અને ગૌરવ છે. અને જે જગ્યા ઉપર પરેશભાઈ, મનીષભાઈ, જે જગ્યા ઉપર થી સંત વિદાય લે તો ત્યાં હંમેશા સૂનું સૂનું થઈ.
પૂજ્ય ઇન્દ્ર ભારતી બાપુનું આગમન થઈ રહ્યું છે.
પીપી સવાણીના આંગણે, પીપી સવાણીના ફળીએ, પીપી સવાણીના ઓટલે હૃદયના ભાવથી સ્વાગત કરીએ.
વાસ્તવમાં વિવાહ ત્યારે જ શુભ થાય કે જ્યારે સંતોની પધરામણી હોય. અને આજે એવું લાગે છે કે આ ભારત નહીં પણ વિશ્વના બધા જ સંતોની અહીંયા ઉપસ્થિતિ આપીને આવા નવ દંપતીઓને આવા સંતો દ્વારા, સાધુઓ દ્વારા, સંસાર સંપ્રદાયના સંતોની પધરામણી પણ એક મોટો રિવાજ કહેવાય છે.
પૂજ્ય Morari bapu નવ દંપતીને આશીર્વાદ દેવા માટે આવી રહ્યા છે.
તો થઈ રહ્યું છે. જેમ પૂજ્ય Morari બાપુશ્રીએ બહુ સરસ વાત કરી કે આ સમૂહ લગ્નની શરૂઆત રામ અવતાર શ્રી રામચંદ્રના અવતરણથી થઈ. સૃષ્ટિના પ્રારંભમાં પણ બ્રહ્માજી દ્વારા શતરૂપાને પ્રાગટ્ય કરવામાં આવ્યા. સતયુગમાં પણ આ સુંદર મહોત્સવની શરૂઆત થઈ. ત્રેપા ત્રેતાયુગમાં સ્વયં પ્રભુ શ્રી રામચંદ્ર દ્વારા આ સમૂહ લગ્નની સુંદર આ વિધિને રિપીટ કરવામાં આવી. પરંતુ હું કહેવા જઈ રહ્યો છું કે આ સમૂહ લગ્નની શરૂઆત વાસ્તવમાં જોવા જઈએ તો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણે કરેલી છે. જેવી રીતે નરકાસુરના પ્રભાવથી સોળ હજાર ને એકસો કન્યાને જ્યારે જેલમાં કેદ કરવામાં આવી અને ભગવાનને કે હવે અમારો કોઈ આધાર નથી, કારણ કે સોળ હજાર એકસો કન્યા હતી, સોળ હજાર સમાજમાં અગ્રણીઓ જ્યારે કોઈ શ્રેષ્ઠ કાર્ય કરશે તો એને જોઈને દુનિયા ફોલો કરશે. તો મહેશભાઈ સવાણી અને pp savani group, તો હું હૃદયથી આભાર વ્યક્ત કરું સમસ્ત pp savani group અને વિશેષ રૂપે દીપક દાદાનો કે જેમણે એક સુંદર સ્વપ્ન જોયું અને સપનાને સાકાર કર્યું. કારણ કે ભગવાન વિષ્ણુનું કામ પાલન કરવાનું છે. જેમ સંતો કહે છે કે સૃષ્ટિનું સર્જન બ્રહ્માજી કરે છે, પાલન વિષ્ણુજી કરે છે અને આનો સંહાર શિવજી કરે છે. આ ત્રણેય કામમાં, સૃષ્ટિના ત્રણેય કામમાં કોઈ અઘરું કામ હોય તો પાલન કરવાનું છે. એટલા માટે અઘરું કામ ભગવાન વિષ્ણુ એમ લગ્ન કરાવવા બધા દંપતીઓને બધા સાથે ભેગા મોટા થઈ જાય, પણ મોટા થયા પછી આ નવ દંપતીઓનું છેક સુધી પાલન પોષણ કરવું આ સૌથી શ્રેષ્ઠ વાત છે.
એક મિનિટ, બીજેથી લ્યો ને, બીજેથી લ્યો. હા, પણ યાર એ કેમ લેવું? આ વાયર ચાલુ છે, આ બીજેથી લેવાય ને.
તો કદાચ ભગવાન વિષ્ણુ કૃષ્ણના આશીર્વાદ મહેશભાઈ ઉપર હશે કે જેના કારણે એમને એવું શક્તિ મળી છે, એવું બળ મળ્યું છે કે આ સમસ્ત નવ દંપતીઓનું વિશેષ છેક સુધી ધ્યાન રાખે છે અને એનું પોષણ કરે છે. ભગવાનને પ્રાર્થના કરશું કે જેમ ભગવાન દ્વારકાધીશે સોળ હજાર એકસો આઠ samuh lagna કરાવ્યા, તો પાંચ હજાર સમથિંગ તો પહોંચી ગયા છે, પણ ભગવાનને પ્રાર્થના કરી કે pp savani group અને વિશેષ મહેશભાઈ સવાણીને એટલી તાકાત આપે એ પણ સોળ હજાર એકસો વિવાહ કરે અને વાસ્તવમાં ભગવાન પાસેનો વર્લ્ડ રેકોર્ડ પ્રાપ્ત કરે. તો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે પ્રેમ અને ભાવથી એનું શ્રવણ કર્યું. હરે કૃષ્ણ.
ખૂબ ખૂબ આભાર. ખૂબ ખૂબ સાફાનો સન્માન માટે હું વિનંતી કરીશ, પૂજ્ય વલ્લભભાઈ સવાણીને વિનંતી કરીશ કે કામ જ્યારે pp Savani group કરી રહી હોય ત્યારે એકવાર તાળીઓના નાદથી આપણે આ સન્માનને વધાવીએ. અને હવે મિતુલભાઈને અને મોનાકભાઈને વિનંતી કરું કે આપ પણ પૂજ્ય સંતોના કન્યાદાનની જવાબદારી જ્યારે સંતો સત્ય હોય ત્યારે તાળીઓના નાદથી આપણા આમંત્રણને માન આપ્યું અને જ્યારે આ સરસ મજાનું સંકલ્પ વ્યક્ત કર્યું ત્યારે ખૂબ ખૂબ ભાવથી આપણે પૂજ્ય મોરારી બાપુનું સ્વાગત કરીએ છીએ. અને મિતુલભાઈ આશીર્વાદ લે છે ત્યારે હમણાં આજે જ સરસ મજાની શૈક્ષણિક સંસ્થાનું આપણે સ્થાપન થયું છે. લગ્ન ગીત તરફ આગળ વધવું છે, ભાવથી લગ્ન ગીતમાં સામિલ પણ થવું છે. ત્યારે વિનંતી કરું, ગુજરાતના શ્રેષ્ઠ ગાયકો આપણી વચ્ચે ઉપસ્થિત હોય ત્યારે કલાકારોને હૃદયના ભાવથી આપણે આવકારીએ અને સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ.
बापूजी, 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 ये आगे की नवासी लाख बापूजी आपके उससे जाएंगे। आगे की नवासी लाख में आपका हमें आशीर्वाद मिलेगा। ऐसे जय श्री राम।